બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ-થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી થરાદની મુલાકાતે આવતા વિવિધ સંસ્થાઓ, વેપારીઓ અને ભાજપ કાર્યકર્તાઓએ લાખાણી ખાતે તેમનું સ્વાગત કર્યું હતું. આ અવસરે શંકર ચૌધરીએ કહ્યું હતું કે આ કોઈ વિભાજન નથી, આ પ્રજાના ભાગ્યોદયનું નિર્માણ છે. આ નવો જિલ્લો બનતા અહીં સરહદી વિસ્તાર તરીકે સારી રીતે વિકાસ થશે, અહીં વધુ ગ્રાન્ટ મળશે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે? બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને, એનાથી ડબલ થશે, એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સીમાવર્તી ક્ષેત્ર છે, જે સરહદી વિસ્તાર છે, આ સરહદી જિલ્લો બને છે, તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવ-થરાદ જિલ્લો, આ બંનેનો વિકાસ થશે.